હેલો ફ્રેન્ડ, તો આજે હું તમારી સાથે શેર કરીશ કાઠિયાવાડી ગુજરાતી કઢીની રેસીપી. તો આવો આજે આપણે બનાવીશું ખાટી મીઠી ગુજરાતી કઢી. દરેકના ઘરમાં કઢી બનતી જ હોય છે, પણ આ કઢીમાં આજે મેં એક સિક્રેટ વસ્તુ એવી ઉમેરી છે ને કે આ રીતે કઢી બનાવશો ને તો આજ સુધી તમે બનેલી બધી જ કઢીનો સ્વાદ ભૂલી જશો. તો ચાલો મસ્ત મજાની ખાટી મીઠી ગુજરાતી કઢી, તો ગુજરાતી સ્ટાઇલમાં કઢી બનાવવાનું શરૂ કરી દઈએ. અહીંયા 1 કપ જેટલું ખાટું દહીં લીધેલું છે. તમે ખાટા દહીંની જગ્યાએ તમે ખાટી છાશનો ઉપયોગ પણ કરી શકો છો, પણ જો તમે એકવાર આ રીતે દહીંમાંથી કઢી બનાવશો ને તો તમે છાશની કઢીને પણ ભૂલી જશો. તો સૌથી પહેલાં આપણે એક મિક્સિંગ બાઉલમાં 1 કપ જેટલું દહીં એડ કરીશું. તેની સાથે આપણે 1 કપ જેટલું પાણી ઉમેરીશું અને સરસ રીતે મિક્સરના મદદથી આપણે આ રીતના ફેટી લેશું, જેથી દહીં અને પાણી સરસ રીતે મિક્સ થઈ જાય. આપણે આજે આ કઢી બનાવીએ છીએ ત્યારે આપણે બિલકુલ બ્લેન્ડરનો ઉપયોગ નથી કરવાનો. આ જ રીતના આપણે હાથની મદદથી જ કઢી એકદમ સુપર ટેસ્ટી બનાવીશું. તો આ રીતનું એકદમ સરસ મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું છે. તો તૈયાર કરેલા બેટરમાં 2 ચમચી જેટલો આપણે ચણાનો લોટ એડ કરી દઈશું. જો ગુજરાતી કઢી ખાટી મીઠી હોય ને તો જ ખાવાની મજા આવે છે. તો હવે સરસ રીતે આપણે મિક્સરના મદદથી મિક્સ કરી લઈશું. તમે ચણાનો લોટ ઓછો વધારે કરી શકો છો. જો તમને વધારે ખાટી ઘાટી કઢી પસંદ હોય તો તમે ચણાના લોટ 2 ચમચીની જગ્યાએ 3 ચમચીનો ઉપયોગ પણ કરી શકો છો. હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો આ રીતના કોઈ પણ જાતના ચણાના લમ્પ્સ ના રહે તે રીતના ફેટી લેશું. તો આ રીતનું લમ્પ્સ ફ્રી બેટર આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો કોઈ પણ જાતના ચણાના લમ્પ્સ આપણા બેટરમાં રહ્યા નથી. તો હવે આ બેટરને આપણે સાઈડમાં રાખી દઈશું. તો કઢીને સુપર ટેસ્ટી બનાવવા માટે સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ. તો મસાલો બનાવવા માટે સૌથી પહેલાં તો લસણની કળી એડ કરીશું, 1 ઇંચ આદુનો ટુકડો એડ કરીશું, અડધો નંગ આપણે તીખું મરચું એડ કરીશું અને ત્યારબાદ આપણે મીઠા લીમડાના પાંદ એડ કરીશું. જો આ રીતનો મસાલો તમે ક્યારેય નહીં બનાવ્યો હોય. અને થોડાક આપણે 1 ચમચી જેટલા લીલા ધાણા એડ કરીશું અને સરસ રીતે આપણે ખાંડણીની મદદથી, દસ્તાની મદદથી ખાંડી લઈશું.
તો આજે આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું, જેથી કઢી એકદમ મસ્ત, ટેસ્ટી અને સ્વાદિષ્ટ તૈયાર થશે. જો મીઠો લીમડો આ રીતનો તમે કઢીમાં એડ કરશો ને તો કઢીમાં ચાર ચાંદ લાગી જશે. તો જો તમે ક્યારેય આ રીતની કઢી ના બનાવી હોય ને તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. અને એકદમ ધાણાનો કે મીઠા લીમડાનો એકદમ કઢીમાં પ્રોપર ટેસ્ટ બેસી જશે. આ રીતનો અધકચરો કઢીનો મસાલો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તમે જુઓ, જો તમે બિલકુલ આપણે મિક્સરમાં પેસ્ટ નથી બનાવવાની. જો આ રીતના તમે ખાંડણીની મદદથી બનાવશો ને મસાલો, તો એકદમ સુપર ટેસ્ટી આ મસાલો બનીને તૈયાર થશે. આપણે ખાંડણીની મદદથી મસાલો બનાવ્યો છે ને એ મસાલાને આપણે આ રીતના બેટરમાં એડ કરી દઈશું. તો ઘણીવાર મસાલો તમે કઢી બનાવતા હોય ને ત્યારે તમે તેલમાં આ બધો જ મસાલો સાતળો છો, પણ એ રીત તમારી બિલકુલ ખોટી છે. જો તેલમાં મસાલો તમારો દાજી જશે અને પ્રોપર ટેસ્ટ નહીં આવે. તો આ રીતના કઢી તમે ચોક્કસ બનાવજો તો એકદમ પ્રોપર ટેસ્ટમાં તૈયાર થશે. તો આ રીતનો મેં અહીંયા મસાલો સરસ રીતે મિક્સ કરી દીધો છે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા ગેસ પર એક કઢાઈને રાખી દીધેલી છે અને ગેસની ફ્લેમ હજી બંધ જ છે. તો સૌથી પહેલાં તો આપણે કઢાઈમાં જે મિશ્રણ આપણે બનાવ્યું છે ને તે આપણે એડ કરી દઈશું અને હવે આપણે ગેસની ફ્લેમને ચાલુ કરીશું. અને ગેસ ચાલુ કર્યા બાદ આપણે તરત જ આ રીતના હલાવતા રહીશું, જેથી દહીં આપણે એડ કર્યું છે તો દહીં આપણું ફાટે નહીં. આ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. જો આવી નાની નાની ટિપ્સ તમે ફોલો કરશો ને એટલે સુપર ટેસ્ટી કઢી તમારી બનીને તૈયાર થશે. તો કઢીને હવે આપણે ઉકળવા માટે રાખી દઈશું. તો મીડિયમ ટુ લો ગેસ ઉપર આ જ રીતના આપણે સતત હલાવતા રહીશું, જ્યાં સુધી આપણી કઢી ઉકળે નહીં ને ત્યાં સુધી. તો તમે જોઈ શકો છો કે કઢી આપણે સરસ રીતે ઉકળવા લાગી છે. તો કઢી આપણે જેમ વધારે ઉકળશે ને તેમ એનો ટેસ્ટ વધારે આવે છે. તો જો એકવાર આ કઢી બનાવશો ને તો તમે તમારા ઘરમાં જે કઢી બનાવતા હશો ને એનો ટેસ્ટ પણ તમે ભૂલી જશો. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 ટીસ્પૂન જેટલી હળદર. જો કઢીમાં એક કાચો પીળા કલરની કઢી હોય ને તો દેખાવમાં પણ ખૂબ સરસ એવી લાગે છે. તો સરસ રીતે મિક્સ કરી લેશું. તમે ઈચ્છો તો તમે વ્હાઈટ કઢી પણ બનાવી શકો છો. તો કઢી બનાવતી વખતે બિલકુલ ઉતાવળ આપણે નથી કરવાની. જેમ કઢી ઉકળશે ને તેમ એનો ટેસ્ટ વધતો જશે. તો આ રીતના મીડિયમ ટુ લો ગેસ ઉપર 5થી 6 મિનિટ સુધી આપણે ઉકળવા દઈશું.
તો 4થી 5 મિનિટ જેવું થઈ ગયું છે અને કઢી આપણે સરસ રીતે ઉકળી ગઈ છે. તો ત્યારબાદ મેં તમને કહ્યું હતું કે આપણે આજે એક સિક્રેટ સામગ્રી એડ કરીશું. તો એ સિક્રેટ સામગ્રી શું છે? તો ચાલો હું તમને હવે બતાવીશ કે આ સિક્રેટ સામગ્રી શું છે. તો એ છે, મેં અહીંયા સિંગદાણાનો ભૂક્કો લીધેલો છે. તો તમે ક્યારેય કઢીમાં સિંગદાણાનો ભૂક્કો એડ નહીં કર્યો હોય તો એકવાર તમે ચોક્કસ સિંગદાણાનો ભૂક્કો એડ કરજો. તો મેં આ સિંગદાણાને શેકીને ભૂક્કો કરેલો છે તે લીધેલો છે. કાચા સિંગદાણાનો ભૂક્કો આપણે નથી લેવાનો, તે આપણે એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો તમારે એકદમ ટેસ્ટી ખાટી મીઠી અને કાઠિયાવાડી કઢી ખાવી હોય ને તો આ રીત એકદમ પરફેક્ટ છે. તો હવે કઢીને આપણે સાઈડના ગેસ પર મીડિયમ ટુ લો ગેસ ઉપર ઉકળવા દઈશું. ત્યારબાદ આપણે કઢીનો વઘાર કરી લઈશું. તો કઢીનો વઘાર બનાવવા માટે મેં અહીંયા તડકા પેનમાં એક મોટી ચમચી જેટલું તેલને ગરમ થવા માટે રાખી દીધેલ છે. તો તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે અડધી ટીસ્પૂન જેટલી રાઈ, અડધી ટીસ્પૂન જેટલું જીરું, 1/4 ટીસ્પૂન જેટલા મેથીના દાણા. ત્યારબાદ મેં અહીંયા લવિંગ લીધેલા છે તે આપણે એડ કરીશું, એક સૂકું મરચું એડ કરીશું, એક તજનો ટુકડો એડ કરીશું અને મેં અહીંયા લાલ મરચાંનું આ રીતનું ગોળ કટિંગ કરીને લીધેલું છે તે આપણે એડ કરીશું. અને આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ આપણે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું. તો હવે આપણે આ વઘારને કઢીમાં એડ કરી દઈશું. તો સરસ એવો વઘાર કઢીમાં બેસી ગયો છે. ત્યારબાદ આપણે લીલા ધાણા એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો કાઠિયાવાડી સુપર ટેસ્ટી gujarati kadhi આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. જોતાં જ ગરમ ગરમ પીવાનું મન થઈ જાય તેવી બને છે ને. તો સુપર ટેસ્ટી કઢી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ગુજરાતીઓના ઘરમાં વારંવાર બનતી કઢી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. જોતાં જ પીવાનું મન થઈ જાય તેવી બની છે ને. તો ચાલો હવે એક બાઉલમાં આપણે સર્વ કરી લઈશું. તો પરફેક્ટ અને એકદમ ટેસ્ટી સ્વાદ સાથે કઢી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આજ સુધી બનેલી બધી જ કઢીને ટક્કર મારે ને તેવી ગુજરાતી ખાટી મીઠી કઢી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. જો આજની તમને મારી આ કઢીની રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. સાથે કોમેન્ટ બોક્સમાં ચોક્કસ બતાવજો કે તમે તમારી ઘરે કઢી કેવી રીતે બનાવો છો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend. જય શ્રી કૃષ્ણ.